સવારના 9:30 થયા છે, હું ઉઠી ગઈ અને જો આ બહારનું વેધર. ગુડ મોર્નિંગ ગાઈસ, જોઈ લો અમારા બહારનું વેધર છે કે આટલા સુધી બરફ છે ઘરમાં. જોઈએ હવે બધા અંદર શું કરો. ટીવી ધીમું કરો પપ્પા કે બધા જુઓ. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેવું રહ્યું કાલ બરફમાં?
આ બાર ઢગલા જોવો કહીએ.
ડોલી ચા પીવે છે.
મારી.
જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
તું બોલે યાર ભાઈ, કન્ની આપે. બોલે યાર ભાઈ, કન્ની આલે.
બરફના ઢગલા જુઓ, બરફના.
જો હનુમાન ચાલીસા ચાલો. જો બરફના ઢગલા આવી રીતે નહીં દેખાય તમને, હું ખોલું તો જ દેખાશે. જો.
ઇન્ડિયાના ઉકેડા કરતા બરફના ઢગલા જુઓ.
શું કીધું?
બરફના ઇન્ડિયાના ઢગલા ઉકેડા જુઓ ને એના બરફના ઢગલા જુઓ.
હજી સ્નો સ્ટોર્મ ચાલુ જ છે. કહું, સ્નો સ્ટોર્મ ચાલુ જ છે, બધા મંડી પડે.
ઢગલા નહીં, કારણ બરફના ઢગલા.
ઓને ઠંડી નહીં લાગતી અમારે. ગુડ મોર્નિંગ બોલ તું. જોવે જો, ઠંડી નહીં લાગતી જીલું તને? શું આવ્યું કોક? શું કોક આવ્યું? ટ્રેક્ટર આવ્યું? ટ્રેક્ટર નહીં, મશીનથી બરફ કાઢો બેટા. હવે ખસેડ, હું દરવાજો વાંખી દઉં. ખસેડ, આનો મજા લઈ લે. બરફ લેવો હોય તો થોડું.
ના, નહીં લાવો, અહીંયા આગળ બધું બગાડજે પગમાં.
ખસેડ. હા, તું ગુડ મોર્નિંગ બોલે પછી કન્ની લાય તાર માટે. જય સ્વામિનારાયણ. જો ભગવાનના દર્શન કરો. ભગવાનના અહીંના ગોગા મહારાજ, દાદી.
પહેરો છો લે? સ્નો શૂઝ પહેરો છો? ઓકે, શું કરવા જોશો તે બહાર? બરફ કાઢવા. જીયાંશ, જીયાંશ, કેમ રડે છે તું? એ જીયાન, બધા તો ખરો ચોટી વાળી. વાહ ભાઈ વાહ. અમાર રોતડી સા છોકરી થોડી વધારે હો, ખોટું ના લગાડતો કે જે વિલોગ જોવે એ બધો. ભૂમિ શું કરે છે? ઓહો, કેટલો બધો પવન છે, જુઓ તો ખરા. બાપરે બાપ, આહાહાહા. ઓહો હો હો. જુઓ તો ખરા, ભૂમિ જુઓ બરફ કાઢવા. હવે એના પપ્પા જશી બરફ કાઢવા. જોઈ લો, કેટલો બધો બરફ છે અમારે કેનેડામાં તો. આ હા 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 હા, ઓહો હો, ભૂમિ ઠરી જાય બકા. પહેરા પપ્પા પહેરીને આવી જ છે બધું હવે. તાણ જો જો, પહેરીને હેડે આવી દીકરાના સ્નો સૂટ. જોઈ લો.
પપ્પાના બેના વિશે વધુ નહીં
આ પવને બહુ જ છે, જુઓ અમારે બધું કેવું પડ્યું છે અહીંયા તો.
દીકરો ઊંઘ થાય એટલે જો.
આ હા હા હા, બહુ જ પવન છે બેટા પણ.
ટોપી બધું પહેરેલું હોય પણ કશું ના થાય. પપ્પા મજેડા ફાટી જાય એવું છે.
નીરવ, જોઈ લો. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. જેવો ઊંઘ હશે, બોલતો ખરો છોકરા મારા, ભર ઊંઘમાં શક્યો નહીં બોલતો.
મમ્મી, અને તું કીધું ફ્રીજ ડોમાં ચો ના રાખશો અહીંયા બધો કચરા પેટી.
હા, નોખી દેવાનું. ચલો હવે કટ કરું. જય સ્વામિનારાયણ.
આ તો કોઈ ફોન જો જો, આ બાજુ એ લીમડો ખવડાવ્યો. જો, કેવો લાગ્યો લીમડો? ઓય, કેવો લાગ્યો લીમડો? ના ના ના, કેવો ખવડાયો? તમને કેવો લાગ્યો? એ આ તો ચાટી જે આમાં લીમડો.
તો બેહી રહ્યા. મીઠો લાગ્યો બેટા?
હમા ખવડાવી બીજલી તીને. બરાબર છે. માગે ચોકલેટ માગે.
બહુ માંગતા હતા, ઉઠ્યા.
બહુ ચોકલેટો માગે છે ને એટલે લીમડો ખવડાવ્યો એને કડવો.
કન્ની કે લો.
મોઢું જોઈને. આ બાજુ બધાએ લીમડો બીમડો ખવડાવી છોકરાના બિચારા. પેલા નેના તો ચાટી ગયો, કશી ખબર નહીં પડતી. હું ખા ખા કરો તમે? લીમડો ખાધો પછી ગર્યું ખાવાનું ચાલુ કરી દીધું.
મોસમી તો ફોલેલી.
શું કરવાનું? ફોલેલી હતી તે ચો ખાવાની જરૂર? અડધો કલાક રહેવાય નહીં તાર. કડવું ખાલી ખાલી પીવામાં પછી સુગર વાળું ખાવાનું ચાલુ કરી દે. પેલી બાજુ જો ડોલી જોડે મસ્તી કરો. બાજુ ચા બનાવી મેં પીવા માટે. આ બીજલનું પાણી પડ્યું, જીરાવાળું. ચા ઉકળે છે. પેલી બાજુ પપ્પા ફોન ઉપર વાતો કરે છે. આ જો બીજલ દેડકા લઈને આવી. દેડકા જતો રહ્યો તો ને અંદર. આ બાજુ શું કરે મમ્મી? કોના નવડાવવા જોવા.
મામી કે નહીં કરું છું.
એ પેલું સ્પિનર ના બિનર અંદર નાખ્યું હતું તારા નવડાવે. સાનો વિડીયો?
વિડીયો મોકલું.
સાનો વિડીયો? હવે મોકલ ના કહીએ, સાફ નહીં કરી જ્યો કહીએ.
જો ગાઈઝ, બહાર સાફ સફાઈ ચાલે હ. ભૂમિએ અને મમ્મીએ બેને, હા, પપ્પાએ અને ભૂમિએ બેને રસ્તો મસ્ત સાફ કરી દીધો હ. પણ આગળ જે ઊભી સ્ટ્રીટ કરીને હજુ સાફ નહીં થઈ, એટલે ગાડી લવા આવી નહીં, પણ આપણી સ્ટ્રીટ થઈ જાય ખાલી સાફ. જો બે જણ વર્ગ્યો અહીં અને અમે અંદર ડેરા ડેરા જોઈ રહ્યા છીએ ગાઈઝ.
દીધું. જો બહાર તો વેધર એવું ને એવું જ છે. બધી સાફ સફાઈ થઈ ગઈ રૂમમાં. હવે જોઈએ આ બાજુ બધા શું કરે છે. હજુ કચરો ને બધું વારવામાં બાકી છે. બીજા આ બાજુ ફોન પર વાતો કરો કુમાર જોડે. આ બાજુ મમ્મી શું ખો?
પરોઠાનો શાક નો ગોળ.
કાલનું શાક ને પરોઠા બધું વધ્યું ને તે પપ્પાને બે જમા નહીં. પપ્પા વાને જમાડો ને આ ટેણીને જોર આવે સમારવાને. નીરવ, તમે શું ખાવશો?
મસ્ત ગરમ પરોઠા બનાયા.
હા ન.
જોડે ચખણું મમરા અને
જો નીરવના સિંગ ભજીયો, પરોઠા ને મમરા ને દૂધ મળે એટલે પતી ગયું નહીં નીરવ? આખો દિવસ નીરવ ને હવે ચાલશે. શું કેવું?
હવે મસ્ત મજા, આખો દાડો શાંતિ. બપોરે.
આ બાજુ મમ્મીને જમવા બેઠા જો બપોરનું. મુન બીજલ તો ખાતો નહીં, બપોરે બંધ કર્યું છે.
પણ ના પાડી, પણ આ બપોરે આપણે બ્રેડ ને બધું ઠોકી.
બ્રેડ બપોરે નહીં, સાંજે સેન્ડવિચ બનાવીશું. હવે અત્યારે નહીં. અત્યારે તો મને ભૂખ લાગશે તો પરોઠો બરોઠો વચ્ચે તો ખાઈ લે એમ. પરોઠામાં વાંધો ના આવે, કશું ના થાય. એક પરોઠામાં તો કોઈ ના થાય, કારણ કે મેં તો હમણાં જ મમરા જ ખાધા ઈ ખાલી. જીયા, તારા ખાવાનું નહીં? પેલો જો પેલી બાજુ હિંચકામ ઝૂલો.
અરે ભાઈ ના રમવા દે જીલું.
જો જો, આખો ગોળિયા ઊભો થાય. અયાંશ, અયાંશ, દબાઈશ નહીં ને બેટા, દબાઈશ નહીં. જો જો, ગોળિયામાં કેવું કરે છે? ગોળિયામાં ઊંચો નીચો થઈ જાય. આર્યો આ તાર ખાવાનું નહીં? કેમ નહીં ખાવાનું? એટલે રસ્તો તો તમે ધીમે રહીને લઈને આવજો, આપણે ગાડી તો મુકાયા કહીએ. ગાડીઓ મેલવાની તકલીફ છે. આજે પણ થોડું ઘણું સાફ કર્યું છે. હવે જોઈએ ગાડીઓ આવે કે નહીં આવતી એ.
તો પાછળ.
નીરવ, બીજું કોઈ લેવું છે? સ્ટ્રીટમાં તો સબ બરફ પણ શું કહેવાય, થઈ જશે, આવી જશે. બધા ગાડીઓ જાય છે ને. નીરવ, આપણી ગાડી આવી જશે બકા? તમારું ઉબર કરી આલું ને?
અત્યારે
સારું સારું, હેડો, તારું ઉબર કરી આલું નીરવ.
ગાઈઝ, આપણે કસ્ટમર લઈએ. એક મિત્રનો ફોન ચાલુ હોય, વાત કરીએ, કસ્ટમર લઈએ અને પપ્પા કોમ ચાલુ કર્યું હોય પપ્પાએ બધું જોઈ લો ગાઈઝ. મોન્સ્ટર જોઈ જોઈને ભરી, એમને ખબર ના પડે ને તો ઉપર વાંચી વાંચીને જોઈ જોઈને ભરી. જો ગાઈઝ, આ ખૂણા મોન્સ્ટર પડ્યો હે અને આ બીજો ફ્લેવર વાળો બધો જુદો જુદો. એટલે પપ્પા એક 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 જોઈ જોઈને ભરી. પેલા ભાઈએ બિયરની પેટી લીધી, પણ બહાર ઠંડુ બહુ હોય એટલે બસની રાહ જોવો બચારો ભાઈ, એટલે આપણે એને ઊભો રહેવા દઈશું. કેમ છો ગાઈઝ?
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા એક ભાવેશભાઈ મિત્ર એ નવસારીના, એમના તરફથી જય શ્રી કૃષ્ણ બધા મારા ગાઈઝને. જો મસ્ત મજાનું બાર વાતાવરણ તો થોડું બપોરે સારું હતું, આજે થોડું ગંભીર છે. અત્યારે પાછું સાંજે બહુ પવન, અતિશય વિન્ડ, એટલે પબ્લિક હરવામાં દેખાતી નહીં ગાઈઝ. જોઈ લો, આ આપણો સ્નો કાલનો ગજબ સ્નો પડ્યો, ગજબ એટલે માપબાર સ્નો પડ્યો ગાઈઝ. જોઈ લો, આ એક ગાડી આવે અંદર. મસ્ત મજાનો પવન છે ગાઈઝ. અંદર હેડો, નકર નાક ને બાક શેકાઈ જાય. જો પપ્પા ઊંઘીને ઉઠ્યા, થોડું આરામ કર્યો એમને. જો એમની મસ્ત પથારી પાથરી હતી પપ્પાએ. મજા આવી પપ્પા ઊંઘવાની? મજા આવી જાય ને? બસ તા. ચલો ગાઈઝ, મળીએ આપણે. કેમ છો મારા ભાઈઓ બધા? જોરદાર ઠંડી છે. ઉપરનું હીટર તો ચાલુ જ છે, સાથે સાથે આવ્યું જો આપણું નેનું હીટર, મસ્ત મજાનું. કોમ કરીએ એટલે ઠંડી નેવાતી, પણ નવરા બેહી રહ્યા આવીએ ને એટલે ઠંડી લાગે. તો આપા કોમ કરી ને આપણે કસ્ટમર આવે લઈએ. શું કરો પપ્પા?
હું ઉઠવા બીજું શું કરું?
શું ગોઠવો? સિંગલ સિંગલ વધેલો કેન એમાં ગોઠવી દીધો ડાયરેક્ટ. જો ગાઈસ, એક બે એક બે ફ્લેવરનો પેલા પડ્યો હોય ને એટલે કાઢી કાઢીને માં પપ્પાએ 24નું કેસ સિમરન આઈસનું કાઢીને એમાં મૂકી દેસી હવે અંદર.
એમાં ગોઠવવું પડે ને ભાઈ.
એટલે ચલો ગાઈઝ, જમવાનો ફોન આવી ગયો, કુમારે આવી ગયા બહાર, જઈએ હવે જમવા.
હાલ આવો ભાઈ.
પપ્પા તૈયાર થઈ ગયા જમવા માટે.
આવો આવો.
ફોન આવ્યો તો હું બનાવ્યું હોય ગાઈઝને કહીએ, નહીં ખબર?
ના, એવું નહીં.
હા તો વાંધો નહીં, ઘેર જઈને જ બતાવીએ તા હાથી તું.
પૂછ્યા વગર તો ખબર હોય.
હા
કીધું એ નહીં, પૂછ્યું એ નહીં.
ગાઈઝ, ખબર નહીં આપણને શું બનાવ્યું, પણ ઘેર જઈને બતાવું તમને ગાઈઝ.
મોજા પહેરવાય તમારે મોજા?
ચલો હવે જઈએ અમે બહાર, ઠંડી બહુ હાથ તો.
હમણાં સીન થઈ ગયો તો તે તમને યાદ કર્યા હતા.
જય સ્વામિનારાયણ.
સીન થઈ ગયો તો તે તમને યાદ કર્યા હતા ગાડીનું.
જોઈ લો, મંદિરમાં આરતી થઈ ગઈ ભગવાનની. દાદી દાદાને જુઓ, જો આ બે જુઓ, જુઓ બે કપડા ખેંચે છે.
સવારે બતાવી દીધું મંદિર તો જે બતાવવાનું એ બતાવવાનું.
અયાંશ,
કપડા ખેંચે છે.
અયાંશ, જીલુ,
સ્ટેન્ડ થોડી વારે મમ્મીનું મંદિર હરખું રહેવા દે.
જીયાંશ શું કરે છે?
ચાલ આવો કયો અમારા ઘેર તમે.
બોલ ના.
હું લાઈ અલી.
હું નહીં, ભૂમિ લાવી.
કપડો.
શું બનાવો છો ભૂમિ, બીજલ?
Sandwich.
Sandwich, okay.
Sandwich.
સેન્ડવિચની તૈયારીઓ ચાલુ છે. સેન્ડવિચ ખાવી હોય આવી જજો. ઓકે.
તમે આવતા નહીં, હું તો બોલાવું છું. મોસ્ટ વેલ. કોઈ કોઈ પર ચંપલ પહેરી નાના બેડ ઉપર ચડીને ખાય ને છોકરો જો નીચે લાડ પાડસ તો આ ખવડાવતી નહીં. આમ પેલો જો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને બીજા પેલી બ્રેડો ફેંકી દીધી. આ ઉંદેડાએ કતરી હતી એ. જો હવે અમારા ઘરનો ઉંદેડો બતાવું, મોટો દઈ તમને. મોટો તો નહીં ચાલ. એ સેન્ડવિચ બનાવી હતી તો અમે બ્રેડ ખોલી તો આવી કને કતરી હશે. તો જો આ બતાવું કોણ હશે એ. આ ઉંદેડો છે. એ ઉંદેડા, બ્રેડો ચમ કતરી તે? આમ જો, મારા હામું જો, બોલ, આમ આમ કર. જો જો, તી જ કતરી છે બ્રેડ. સાચું બોલ, તે જ કતરી છે હે ને? સાચું બોલ, સાચું બોલ, તે જ કતરી હતી ને બ્રેડો બધી? સાચું બોલ, સાચું બોલ, નહીં તો કાલ સ્કૂલમાં મોકલી દઈશ. બોલ, આમ મારા સામે જોઈને બોલ, બોલ. આ એની સેન્ડવિચ બનાવી જો બીજા લે એના માટે. પેલી બાદ મમ્મી મારા મામા જોડે વાતો કરે છે અમેરિકાથી. જોવા જો, આ શું કરો? ખાવાના ટાઈમે ખાતા નહીં બે બે ને પછી જો મોસંબી ઉપડી એમ. પેલા સીધો કરજે બીજલ, દેખાય મોસંબી.
એના ડીશમાંથી જ લેવી જો.
મોટો નેનો બે બે મોસંબી. અલ્યા તારી હોય.
મોસમી રે મોસમી.
જો મોસંબી ખાઈશ.
ઓરેન્જ, ઓરેન્જ શું કહેવાય છે? ઓરેન્જ.
એ ફોર જીએન શું કહેવાય? એ ફોર બોલો. એપલ. અને ઓ ફોર ઓરે પેલી બાજુ મમ્મી જમવા બેઠા, રોટલી અને બીજું ખો મોઢામાં ભર્યું છે એને નહીં બોલો.
ઓરેન્જ. એ આના લે.
ચા પીવા છે પછી આખી રાત ઊંઘશે નહીં હવે. ન હવારે વાસણ ને બાસણ ખખડાય ખખડાય કરશે, ઊંઘ બગાડશે પછી. તારે ચા પીવા અત્યાર તો પછી ઊંઘશે નહીં, મને ઊંઘ નહીં આવતી, ઊંઘ નહીં આવતી કરશે.
આ લે, બધી ના મગાય મેં છોકરાને.
તો ગાઈઝ, આપણી ગાડી તૈયાર જ છે, મસ્ત મજાની ગરમ લાઈ જેવી જ છે. એ જો પપ્પા, ગરમ જ છે. અત્યારે થોડું ચોખ્ખું થઈ ગયું એવું લાગે કે ગાડી એ કુમાર વ્યવસ્થિત જે રીતે લઈને આવ્યા છે, એટલે ઘરમાં જવા એવી તો જગ્યા રહેશે જ. તો મળીએ ગાઈઝ ઘરે જઈને. શું જમવાનું બનાવ્યું હોય બતાવ્યું તમને આજે. શું કહેવું પપ્પા?
હા, અમારે પેલું લગાવ નહીં.
બાકી રહી ગયો.
ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ. હવે પાછળથી તો પાછળથી જાય એવું નહીં, અંદર ઘરમાં જવું પડશે આગળ. હવે ગાડી બંધ કરવું પડે. જવડાવું પડતા આવી જો. હા, એ તો એવું જ કરીશું કોણ. અરે આમ ઊભી મેલ દેવાની, સવારે જવાનું જ છે.
તમારે જવાનું છે તો પછી તમારે મૂકી દે.
હોવે. થોડું ઘણું સાફ થઈ ગયું ગાઈઝ. આપણા ઘરના પાછળનું પાર્કિંગ સ્ટ્રીટ તો હજુ સાફ નહીં થઈ. એવા આપણી ગાડી રાત્રે નીકળે કે નહીં એ જોવું પડશે. ખોલ.
ખુલ્લું જ પૂરું.
જો આ બોબડી અમારી ઠંડીની એક તો ઘરે ખોલતી નહીં.
ઠંડી લાગે, ઠંડી લાગે, બાપરે.
ઠંડી આગળ
ઠંડી ના ઠંડી.
પેલી શું કરે?
રમસ જો આ નીરવ આયા એટલે ખુશ થઈ ગયા લ્યા.
જો આ રે ગાય. ગાઈસ, ઘરમાં આવી ગયા. જોઈએ આજને શું જમવાનો પ્રોગ્રામ છે. બ્રેડનું પેકેટ તો દેખાય જ છે ગાઈસ, જોઈ લો. ભૂમિ, શું જમવાનું બનાવ્યું આજે?
સેન્ડવિચ.
સેન્ડવિચ બનાવી? કઈ બનાવી?
ખબર નહીં, પનીર વાળી બનાવીએ, બધું નોખી પનીર ને બધું અંદર.
જો ગાઈસ, પનીર, મકઈ, કેપ્સિકમ, યલો, રેડ, ટોમેટા બધું જ નાખ્યું, લેટેસ્ટ.
કેપ્સિકમ બધી જાતના, યલો, રેડ ને બધા. લેટસ.
જુઓ આ રીતે ગાઈસ, આ રીતે બને.
લેટસ નહીં, લેટસ.
જોઈ લો ગાઈસ, બહુ જ ટેસ્ટ કરીએ પછી કહીએ.
પેલી પાનાની જેવી લાગે.
આપણે ઇન્ડિયામાં સંપૂસની પાનાની આવે ને એના જેવી લાગે ગાઈસ. એટલે ખાઈએ પછી ખબર પડે કેવી લાગે. એટલે ખાઈને પછી તમને બતાવું કેવી હતી.
બ્રેડ નહીં મળતી ઇટાલીમાં.
ખાઈને પછી જણાવીશ હું તમને કેવો ટેસ્ટ લાગ્યો મને.
ખાવા દેવાય.
કેવું થયું પપ્પા? ફૂટ કર્યું?
કડાઈ બહુ મોટો છે.
ચા સરકી ગયો પપ્પાએ, ચા જોડ્યો.
વાંધો નહીં, એ તો લુસાઈ
ફરી જ જાય
જોરદાર સેન્ડવિચ બરાબર.
જશે.
તો ફરી જ જાય.
હા, સેન્ડવિચ મસ્ત બનાવીએ ને તાર ભાઈ.
પપ્પા કોમ ના કરે
પનીર ને બધું નાખ્યું અંદર. તમે જ પપ્પાને કીધું ખો પનીર વાળું સારું, અમુક ટાઈમ પ્રોટીન મળે વસ્તુ બધી.
આજે પપ્પાએ.
પનીર, મકાઈ બધું.
અને અમે ઠંડો પવન આવે નીરવ, જો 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 વરાળ નીકળો, ઠંડો પવન આવે એ હીટર આવશે રસોઈ કરવાની, અમારો ગરમી નહીં લાગે.
ઉનાળા તો ખાવાનું જ બંધ કરી દેવું.
હવે અહીંયા બંધ નહીં કરતા ને.
જ નહીં ને. ગરમીનું તો ખાવાનું જ નહીં ભાવે વહેલું તો.
હવે કાલ કીધું તે કાલું કહેતા હતા ડાયટિંગ કર્યું અને રાતે તો ડબ્બો લઈને બેસી ગયેલા કુરકુરે નો બધો.
રાતે તો ખાઈશું બેટા, રાતે નહીં ખાવાનું.
ત્યારે
મેં ખાધું.
જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો સર, જુઠ્ઠું બોલો. તારા બીજા લાલા સાચું કે તું ડબ્બો.
એ ડબ્બો જો ખાલી મન વારવા માટે મેલે એમ કે ભાઈ આપણે ખવાઈ ગયું એવું થાય ને.
પૂનમ કોઈ પૂનમે હમણાં વ્લોગ જોયું ના હતી કે આવ્યો કે એક ભાખરી ખાવાની કે ડાયટિંગ કરવાની. તો ડાયટિંગ ચાલુ કરી, હવારે તો ડબ્બો નીકળ્યો રૂમ ભાઈ.
તે તારો બ્લોગ બનાવાય નહીં?
હવારે તો ડબ્બો.
હા, હવાનો મમ્મી કીધું અમુક સ્ટોરેજ દો તો તમે બનાવવાનો ગુડ મોર્નિંગ નો, તે બનાવતો જ નહીં, કોમમાં કોમમાં જ રહે. આ ઇન્ડિયા જઈને હું બનાવીને મોકલશી.
પણ ઇન્ડિયાને કઈ રીતે મોકલે હું ભૂમિ તને?
ગીતા આવી ગઈ છે કામ કરવા એમ કેસી.
ના ના, ગીતા નહીં આવી એમ કે છે ભૂમિ આજ તો. તો ગાઈસ, આજ તો ગીતા આવી નહીં, મારે બહાર જવાનું છે, પોતું મારે કરવાનું થયું.
ગીતા હોભળ છે ને, રાજુ બે તો એમ કે છે કે જો મારી વાતો ચાલુ કરી કે ગીતાને યાદ કરીએ. ગીતાને એવું થાય કે
જો બોલ રમાય છે આ બાજુ મમ્મીનો ન મમ્મીને બીજલ ન જીયાંશ. અને આ શું કરે છે વચ્ચે? શું કરું છું તું? જો હસે.
એ જો કેવું બોલે.
એ નીરવ, બપોરે બ્લોગ ચાલુ કર્યો ને તમારો આપણો, તે તમે આવો ને એટલે એવી ચીસો પાડો ને આવ્યો આ. બોલો, કીધું મામાને જોઈને તો જબરા ખુશ થો તમે કીધું. ઈ ના તો જોઈને ખુશ થતો એટલે તમને જોઈને ખુશ થતો તો બોલો ટેણી.
યાર.
એ રહી ગયો.
પડશે હો નીરવ.
બેલેન્સ નહીં રહ્યા તો મારી છોડી આમ જો.
કહું પડશે.
મને જોવા ગયો ને એમાં પડ્યો.
હમ.
અમે પકડી લીધો હાથ.
થો ઊભા થો, ઊભા થો, ઊભા થો. તો જો ઊભા થયા.
એ થકી.
ઊભા થઈ ગયા. જો હવે ખાસી છે રીતે મોમાન દાદા. નીરવ બોલો, ખાવાની હોય તો બધું નાખી દઉં, હવે જવા દઉં. આ જો બોલ રમા બાજુ. એ તું નખ નખ ના ખાય, કેટલી વાર કીધું છે તને? દૂર જજો નીરવ, ઝૂમ કરું તો બ્લર છે માં આવે.
ઝૂમ બરાબર, ઝૂમ બરાબર, ઝૂમ બરાબર.
જોજો બ્લર આવે, ઝૂમ કરું તો જોજો. છે આ બાજુ ગાઈસ હીટરનો
મને તો હીટર જોતું જ નહીં.
હીટરનો ઝઘડો ચાલે. I don't know મારા કેમેરામાં શું થઈ ગયું, બ્લર જ આવે.
તો જ જરૂર.
હા, હવે ચોખ્ખો આવ્યો.
કેટલી ગરમી લાગે છે, જોરદાર ગરમી.
જો મોમાન ભણો બે મસ્તી કરો, પણ આમાં ભણાભાઈ મસ્તી ખબર નહીં પડતી, મસ્તી વડ જ એને ખબર નહીં પડતી. પેલ બાદ જો નાનો છોકરો, એ જો આ નાના છોકરા કહેવાય આને.
રમવો તો આઈ જાઓ, ચલો.
ભાણાભાઈ ખોરામાં આવે એટલે મોટા ભાણાભાઈ ફટ દઈને ઉપર આવી જાય છે.
કાલે ડાય મારી દઈએ હો મોથામાં. વાર ધોરા થઈ ગયા એ બધાય. મહિને ને મહિને વાર ડાય મારવી પડે, બોલો શું કેવું હવે વિચાર.
કંઈક ઉપાય હોય તો આલજો ગાઈસ, વાળ કાળા કરવાનો.
દેશી ઉપાય આપજો, દેશી ઉપાય.
આ જો આઈ ચોટલી લબડાવતી લબડાવતી.
જો કઈ રસ્તો હોય તો પૂંછડી વધારવાનો.
જીયા, અહીંયા જીયા.
હવે નહીં આવે નીરવ એ રોય.
સારામાં સારા કોલસા.
એના બોલ મળી ગયો ને એટલે નહીં આવે હવે રોય.
સારામાં સારા કોલસા.
લે લખવાની ખવડાવું.
આયો જો આયો.
ગાઈસ, ઓય ઉભો રે, ઓય ઉભો થઈ યાર, ઉભો રે.
ઉભો રે, જો મામા કંઈક શીખવાડે.
જીયાંશની ચડ્ડી નીકળી જઈ.
અલ્યા, એવું ના કરાય.
ખુશ છે નેનો ભોણો, કેટલો ખુશ છે જુઓ.
નહીં દેખા.
નેના
અને આ જોઈને મામા જોઈએ. હા હા,
આપણે જીમમાં જવું એના કરતા આવું રમકડા જેવો ભોણો હોય કોઈના ઘેર 8-10 કિલોનો, તો આ રીતે બે ચડ્ડીના બે છેડા પકડી આ રીતે ડમ્બેલ ગાઈસ જુઓ.
પેલા ને મજા આવે.
ભોણો પણ ખુશ થઈ ગયો કયો. આ ગામમાં ભોણો પણ ખુશ થઈ ગયો. ખબર નહીં ચડ્ડી વેખાઈ જશે.
બસ, હા ને? હવે કાલે બીજા. હવે કાલે માં દીકરા.
આ બાજુ જપ નહીં લગી રે. નાના છોકરા બોલે રો રમી.
કિલો વજન નહીં, 15 કિલો વજન નહીં ભોણાનું અમારું.
જો આમાં જાદુ આવ્યું, જો જાદુ આવ્યું. આમ જો મમ્મી.
ખાવામાં એટલો
જાદુ.
ખાવામાં બહુ પેલો એ છે પણ મજબૂત સરદાર વલ્લભભાઈ પટેલ ને બીજા નંબરે એનો નંબર આવો.
બનાના બહુ ખાધા ને એટલે નાનો હતો તારે.
એટલો બધો મજબૂત છે.
મસ્તી કરે છે આખો દિવસ.
આને લઈ લે બેટી, પડા છે
આ પડી જવાય બીજલ બકા, લઈ લે.
વારી લઈ લે.
અને નેનો ભોણો
આ તો ખાલી આપણે ગાદી પાથરવા ખાવા માટે જ લાવ્યો છે.
રોવાનું પછી બંધ થઈ જાય.
આ ગોરે.
આ ભોણો ગમે તો સ્ટાઇલ, ગમે તો રોવાનું પછી બંધ થઈ જાય.
આ તો કોદરો જો અંગૂઠો મંડ્યો, જો એને ભૂખ લાગે ને એટલે આવું કરો એ.
સોના મને અંગૂઠો ગાલી દે છે પાછો. સોના મને સોના મને અંગૂઠો ગાલે છે.
અંગૂઠો ખાયો.
આવું ચાલે નહીં.
નીતિ જો, ભૂમિ જો.
ખબર ના રાખો તો હેઠો પડે.
શું કહેવાય બીજલ?
કરીને દાદી ચાર આલી દીધી.
દાદી ભણો બે બાજ્યા. આ બાજુ જો આ ભણાવું કરી ચિયા તૈયાર.
ભોણાનું શરીર નહીં પણ તાકાત તો સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ એવી તાકાત છે.
એમનો હા, એક વાગી જાય તો ફરી વાર બીજું માગે નહીં.
અને શું કહેવાય કેજો હો કોઈ જોઈને. આ આવી મસ્તી કોણ કરે?
મમ્મી, બૂટ લાવજે મમ્મી, પહેલી હવે.
ના ના, તમે હું ગયડા થઈ ગયા તાર?
ના ના, એવું નહીં, એમ નહીં મમ્મી, આખું લાય.
મારા તો રવા દે, પહેરી કાઢું હું.
સ્નો શૂઝ પહેરવા માટે કેટલી પેલું સજો હે બે એમ
ગાઈસ, સ્નો શૂઝ જ એવા હી ને તે બે આઈને જ પહેરવા પડી.
નીરા, તમને પગ દુખાશે સ્નો શૂઝમાં. હવે પેલા પહેરી જો.
પવન થતી જો, હજુ તો બાર સ્નો કેટલો હ.
કઉ પેલા પહેરી જો અને હેરતા છે ને જ્યાં તા પણ તમે પછી પગ દુખાશે રાત્રે.
અરે વાટ જોઈ એસટી ની, પણ એસટી આવી નહીં. કોઈ એક કલ એક ને 1:25 મિનિટનો ટાઈમ કઈ કીધો તો એને.
એમ નહીં. હા.
પછી ના અમે 1 વાગે તો હતા, 25 મિનિટ ઊભા રહીએ તો હજી તો સ્ટોરે અમે પહોંચી ગઈએ.
અને તમે વ્લોગ નતો લીધો કે અમે બસની રાહ જોઈને બસ આવીને તે ચાલતું જવું પડ્યું.
કઈ તો હજી તો પહોંચી ગયા.
પવન કેવો હતો ગાઈસ, ને બતાવતો બતાવતો તો મારા હાથ પેલા થઈ ગયો,
પવન કેટલો પડતર થતું હતું, ટોપું બોપું બધું પલળે ને ભાઈ.
બધું એવું થઈ જતું હતું ગાઈસ. એટલે
તાર
પણ 2 મિનિટ લઈ લેવા હાથ બાર કાઢીને.
ઓયનો વિન્ટર તો કાઠો હતો.
અને સાઈડ વાળા રસ્તામાં તો હેડવાનું એક બાજુ રહ્યું, પણ વચ્ચે વચ્ચે હેડવું પડ્યું હતું.
વચ્ચે હેરતા હતા અમે લે, વચ્ચે હેડવું પડ્યું.
તે વચ્ચે જ હેરવું પણ અહીંયા બધા વચ્ચે જ હેરતા હતા યાર.
એમાં પપ્પા બે તે વાર લપસી ગયા હતા તે પકડ્યા અમે
બાપ દીકરાના હાથ ઝાલીને મારા આવવું પડ્યું તાળ મેળાવો, નકર
ગયા હતા.
શું યાર, બ્લોગ ના લેવાય? હું હોત તો હું તો લેત, ગમે તેટલો પવન હતો એ.
ભૂઈ પડે એવું થતું હતું. તો એવી પોઝિશન હતી.
મમ્મી,
ચાલતા જો ગાડી લઈને આયા છો ને.
એ તો આજે થોડું હેડી લઈશું.
વાંધો નહીં, ના બાજુ જપ જ નહીં.
મમ્મી, જાકી લે થોડું મમ્મી.
ધીમે ધીમું ચમ બોલો પણ.
ચોકડ છે બકા.
જો ગાઈસ, તમે પ્રૂફમાં છો, ઓટકાર ખાધો એટલું ખવડાવ્યું છે તો રાત્રે
મસ્ત
અમારો ભણો ગોટો લેસ
જોજો હમણાં 12 વાગે.
જો ખાસું પણ ઓછું થઈ ગયું એક જ દિવસમાં.
રે સોન મન
જો
ઓહો,
રે.
ઓમ આટલું હતું
ઓય, તમે તો પહેરી કાઢો.
પણ આટલું થયું.
બધી સેવાઓ જોવા મમ્મીનો, છોકરાનો, બેનો.
ચલો ગાઈસ,
આ બધી ટેવો અમને પાડીને જશે, પછી એર્યા 2 મહિના પછી જતા રહેવાના છે. આમ પછી મારા માણસ એટલી ઉપાધિ કરશે ને, આ લાઈન પેલું લાઈન. અત્યારે ટેવો પાડે ને મમ્મી પણ નીરવનો બેડમાં પોણી આલ ન.
એ ઝાલો મારા નાના બાણાને ઝાલો તમે રે, અમે જઈએ રે, અમે
આજે પપ્પા સિંગર બની ગયા છે.
ચલો ગાઈસ જઈએ.
જઈએ રે સ્ટોર મારે.
પૃથ્વીનો ગોરો. આય હાય.
જો નીરવ જો, એ રો તમને જોઈને જ એવું કરે, હું નહીં કહેતી.
ઓ આમ તમારો ભણો ખુશ ખુશ થઈ ગયો મોમાના જોઈને, ખબર નહીં ગોળ ફાટે એવી ઠંડી સબા.
હાલો મોમાન થોડી વાર.
ગોગા મહારાજ, જય માતાજી.
જય માતાજી.
લેતા આવો ગાડી તારા આગળ,
જય સ્વામિનારાયણ,
એ આગળ લેતા આવો ગાડી.
અલ્યા આવું અમને યાર.
જય સ્વામિનારાયણ.
હવે છો તમારે અહીંયા ઊંઘવાનું પણ રાત્રે.
ઊંઘવા નહીં પણ
હવે તો સ્નોમાં તો રહેશે યાર ઘરમાં. હવે બધા શૂઝ ને બૂઝ પહેરી એટલે.
એટલે આજે રવા દઉં ને, આજે રવા દઉં હવે, પછી હવારે હરખું કરીને ધોઈ. ટાટા.
એમાં જો એ પાણી તો રહેવા દીધું, લૂસ્યું એ નહીં હરખું.
દેખાય?
અને ગાભો લઈને આવી ગયા.
ભાઈ તેડ્યો હોય ને એટલે નહીં દેખાતું.
ગપ્પો ના મારશો.
સાચું કહું છું બકા.
જો, હું નહીં કહેતી લગી રે જપ નહીં. મમ્મીને જોવો, આ ખાલી નીરવે અહીંયા શૂઝ પહેર્યા એટલામાં તો એ ગાભો લઈને આવી ગયા લૂસવા.
અલ્યા, જપ હતો કરીએ શું, બૈરો નતો.
સેકન્ડની વાર નહીં.
તાર એક સેકન્ડની વાર નહીં પપ્પા, પાછળ ને પાછળ જ ગાભો લઈને આવી ગયા, બોલો.
ટેપુ પણ પડવું ના જુઓ.
તાણ.
લગી રે ઘર બગડવું ના જોવો.
સાચી વાત છે.
કહું છું ને.
સાચી વાત છે.
અને અમારો આનો ઊંઘ નહીં આવે ટેણીનો.
ટાટા.
મારી દીકુડી, બાય.
જય સ્વામિનારાયણ દાદાંકીએ.
અંગૂઠો
બાય બાય કહી દે અયાંશ.
અંગૂઠો મુઢામ ગાલો.
પપ્પા હસો. તમારા સાસુમાં એવું કહેતા હતા, જમઈરાજ હસતા નહીં તે હસો વ્લોગમાં જોશી આજે.
ના, દાદી નહીં, મામા કહેતા હતા ભરતકુમાર હસતા
હા, અરે રાડે ના પડાય ગાડી મારી.
પપ્પા પરાગ મામા એમ કહેતા હતા, તમે હસતા નહીં તે હસો એટલે જોવી આજે વ્લોગમાં.
મને હસવું નહીં આવતું.
પછી હસવાનું, ખાલી ખાલી હસવાનું.
જો મામા હોભળતા હોય તો જોઈ લેજો, તમને આન્સર મળી ગયો છે, અમારે કહેવાની જરૂર નહીં.
કોઈ મિનિંગ ખરો?
પણ આમ જોઈને બોલો ને તો સંભળાય એમને મોંમાં ન જોઈ.
નાટક ના કરવાનું હોય, આ તો હસવાની હસવાના સમય હસવાનું હોય.
પેલું એમાં જોતા જજો ને કોઈ આવ્યું હોય.
કઈ ના આવે અત્યારે. બાય, ઓકે.
આટલા વાગે કશું ના આવે મમ્મી યાર. હાય, વાને જો.
દિવસનું ઈમ.
વાને કેટલી ખુશી શક્યો ચો ખુશ થતો તો લે આટલો બધો બધો જોઈને તું.
ચલો ગાઈસ, હવે આપણે જઈએ સ્ટોરે. ગુડ નાઇટ બધાને.
શાંતિથી હાથ વાગે.
બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલના આવા આવા નવા સારા વિડીયો જોવા માટે. ભૂમિ, good night.
Good night.
Good night, જય સ્વામિનારાયણ. જીયાંશ, good night.
Good night.
કઈ દેજે જીયાસ.
ગુડ નાઇટ પપ્પા.
Good night. નાના ભાણા.
Good night Ayansh.
ભાણાભાઈ મારા જોડી છે, અમે એ જશે જરા દૂધ.
અમારી
Guys, good night and again one time અમારી ચેનલના લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો આવા આવા નવા સારા વિડીયો જોવા માટે.